સાંસદ એટલે ડેલીગેટ કેરીબેન હવે ડેલીગેટ બનવા નીકળ્યા છે કોણે શું ટિપ્પણી કરી મને કોઈ ખ્યાલ નથી ને એમાં મારે હું એના કરતાં પંચાયતી કરીને પાર્લામેન્ટ એ આપણી આ ડેમોક્રેસીનો ભાગ છે ગ્રામ પંચાયત તાલુકા પંચાયત જિલ્લા પંચાયત વિધાનસભા અને લોકસભા જે આ સ્તરીય માળખું આપણું જે બનાવ્યું છે એમાં સર્વોપરી દેશ માટેની સર્વોપરી લોકશાહીનું મંદિર અને બંધારણીય હકો દેશનું બજેટ ઇકોનોમી વિદેશ નીતિ પાર્લામેન્ટથી ઉપર આ લોકશાહીમાં આપણી પ્રણાલિકા સંસદ જે આપણું સંસદ સભ્ય છે એ જે કાયદો બને એ પાર્લામેન્ટમાં જે કાયદો બનાવે એ આખા આખા દેશને બંધનકર્તાને અમલ કર કરતા થાય છે ત્યારે એને ડેલિકેટ સાથે ન સરખાવી શકાય અને આપણી પાંચસોને તેતાળીસ સીટોની લોકસભા બને એ પૈકીનો ચૂંટાયેલો એમપી થાય વડા વર્ધનને ચૂંટે અને વડા વર્ધન એ વિશ્વ સાથે જે કાંઈ દેશના કરારો કરવાના હોય વિદેશ પોલિસી બનાવવાની હોય એ આ બધું એને લગીને આપણા બંધારણ પ્રમાણે વર્ષોથી આઝાદ ભારતથી હોય ત્યારથી કરીને આપણી પ્રણાલીકા રહી છે ત્યારે હું ચોક્કસ કહીશ કે આ દેશ એ ડેમોક્રેસી દેશ છે લોકશાહી દેશ છે અને એ દેશના જે કાયદા છે એ લોકો માટે તમામ સ્તરે ઘણું સંશોધન કર્યા પછી એને અમલમાં મૂકવામાં આવેલું છે આપણું બંધારણ એટલે બંધારણની હકો મળેલા રહ્યા એને કોની કેટલી જે કેટેગરી છે એ એની અંદર બંધારણમાં દર્શાયેલી છે હું આભાર માનીશ ધાનેરા તાલુકાની જનતાનો કોંગ્રેસના કાર્યકરોનો અને એમનું ઋણ અમારા ઉપર અને કોંગ્રેસ પાર્ટી ઉપર છે આવા ધોમધકતા તાપમાન જ્યાં ચુમાળી ડિગ્રી તાપમાન હોય ત્યાં પગપાળા ચાર કિલોમીટર સુધી આ રોડ શો કરી અમારું મનોબળ વધાર્યું છે આવનાર સમયમાં એ જનતાનું ઋણ અમારા ઉપર છે આભાર માનીશ હું કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓનો કે એમને ભવ્યથી ભવ્ય રીતે રોડ શોનું આયોજન કરી અને એ કોંગ્રેસ પાર્ટીનો જે માહોલ હતો એ માહોલમાં ઉમેરો કરવાનું એમણે જે કામ કર્યું છે આવતીકાલે પ્રિયંકાજી પણ લાખડી મુકામે પધારી રહ્યા છે ત્યારે આ અત્યારે એક ધાનેરા તાલુકાનો આવડો રોડ શો છે તો આવતીકાલે લાકડી મુકામે એ કેટલું જન સમર્થન અમને મળશે એ આપ સૌ મીડિયામાં બતાવજો અને આ પ્રમાણે જ્યારે સ્વયંભૂ બનાસકાંઠાની પ્રજા ચૂંટણી લડી રહી છે ત્યારે મારે બનાસકાંઠાની અઢારે આલમ છત્તીસેસે કોમને કોંગ્રેસના કાર્યકરોનો હૃદયપૂર્વક આભાર માનવો છો રાહુલ ગાંધી અમારા આપણા સૌના દેશના રાષ્ટ્રપિતા આપણે એમને દરજ્જો આપેલો છે ત્યારે કોઈ ગાંધીજીની પ્રેરણાએ કામ કરે તો ગાંધી બાપુ તો નહીં પણ એમની પ્રેરણાએ ચાલીને એમના વિચારોને જીવંત રાખીને લોકો સુધી પહોંચે તો આપણે કોઈકને કહીએ છીએ કે આ માણસ તો ભગવાન જેવો છે જ્યારે કંઈક સારું કામ કરે ત્યારે કોઈ પણ વ્યક્તિને આપણે એને ભગવાન સાથે સરખામણી કરીએ છીએ ત્યારે કદાચ એમને ગાંધીજીના વિચારો રાહુલ ગાંધીએ સમગ્ર દેશને જન જન સુધી પહોંચાડવા માટેના પ્રયત્નો કર્યા એટલે એ ગાંધીજીની પ્રેરણા ચાલી રહ્યા છે